સોરી સાહેબ.
શું સોરી? અહીં શું કરસ તું?
નોકરી.
એટલે આવી રીત નોકરી કરવી? બાપુજીનો બગીચો હે?
સાહેબ, બીજી વાર નીંદર નહીં કરું.
હવલદાર, હવલદાર, આવા બાનારિયામ તમે કાયમ કરો છો. મારે રોજ તમને આવીને ઉઠાડવા છે. તમારે સસ્પેન્ડ થવું છે?
ના.
અમે તમે સાંભળી લીજો, હું છેલ્લી વાર તમને કહું છું, અમે જો હુતા ભાર્યા ને એટલે હું તમને સસ્પેન્ડ કરી નાખીશ. હાલો જાઓ ગામમાં આટો મારવા.
ઓકે સાહેબ.
નીકળો. મને એ ખબર નથી પડતી કે આવા માણસ નોકરીએ રાખી કોને લીધા છે. આહા, આને લપમાં લપમાં જો મારે સાવી ઘરે પડી રહી. લાય હવે સાવી લેવા જવું જોઈએ.
આ મારો બેટો સાહેબ બહુ કડક છે, હવે આનું કંઈક કરવું પડશે મારે.
માથે હાઈતમ ગઈ એટલે જુગાર રમતા તો રમાઈ ગયું, ઘર વખરી બધી હારી ગયો છું. હવે વાપરવાના ખૂટ્યા હે, પણ હવે કરવું શું? હવે ક્યાંક ચોરી કરવી પડશે, નકર હાલશે નહીં. દાવા દે લે ગામમાં કોઈ નો ત્યાં થાપ મારવો હશે. આ સાડી થોડી એક વાર નથી, પણ આનું પાકીટ બઠાઈ લેવું હે, પૈસા તો ઘણા હશે.
તારી જાત ના, તું મંગુડીનું પાકીટ લેવા આવ્યો તો?
મારા બેટા આ શું બાતતા લાગે છે? હે, શું છે આ મેકી દ્યો?
સાહેબ, મારો બેટો મારું પાકીટ ચોરતો હતો.
તમે ઘીરે વ્યા જાવ, હું એને જેલમાં લઈ જાઉં છું. હાલે થા મોજ થા હાલ. હવે તે આવા ચોરીના ધંધા કેદું ચાલુ કર્યા?
સાહેબ, મારશો ને તો હાસું કહું.
હા બોલ નહીં મારું.
સાહેબ, એમાં એવું છે કે જુગાર રમતો હતો ને હાથમ આઠમ તે હારી ગયો પૈસા, એટલે મારે ચોરી કરવી પડી.
હવે તું 100 મહિના જેલમાં રહીશ એ તને ખબર છે? અને હવે હું તને એક શરતે જવા દઈશ.
બોલો સાહેબ, શું?
આમ જો ઓલો દુલારામ સાહેબ નો રહ્યો, એનો આપણે કાંટો કાઢવાનો છે. અને પછી તું ગમે એટલી ચોરીયું કર, એમાં આપણા બેયનો ભાગ.
એ સાહેબ, દુલારામનો કાંટો કાઢવો હોય ને તો પહેલાં આપણે જાણવું પડે કઈ રીતે ઘીરે રહેશે.
હા તો તું જા, તું હવે સૂતો જ છો હો.
હા તે સારું સારું સાહેબ હો.
સારું સારું.
આરતી રે આરતી માતાજીની આરતી, દસે દિશામાં સંભળાય આરતી, આરતી રે આરતી માતાજીની આરતી. આરતી રે આરતી માતાજીની આરતી. હે માતાજી, મારા પતિને સદબુદ્ધિ આપજો.
દશા, એ દશા ક્યાં ગયા?
એ દશા વહુ આરતી કરે છે.
આ હા હા, આ દશાએ તો મારી દશા ફેરવી નાખી, પણ આને આરતી નો બંધ કરી.
શું બોલ્યા?
કાંઈ નહીં, મારી સાવી ક્યાં?
તે સાવી તમારી ખાટલે પડી, લઈ જાઓ ને.
આ લેતી હે જા.
એ તું વહુને ઠકવાડ દે, તું હાથે લઈ લે. આને જોતો આ કામમાં વળ આવે છે.
બાપુજી હતા, શું વર ખાતા હતા?
કાંઈ નહીં ગાંડી, બાપા હોય ને ત્યારે જ એન્ટ્રી મારવા દે.
એન્ટ્રીનો દીકરો થામા, એન્ટ્રીનો દીકરો. આ ક્યારની તારી એન્ટ્રી રહી ને હું કાઢી નાખીશ, કાઢી નાખીશ. ખાખી લુગડું પહેર્યું હે તો હવા ચડી ગઈ હે, ખબર હે ને ઘરે કોણ હે?
આ ખબર છે મારી દશા.
એ બટા, વહુને કઈ ખારો નથી થતો ને?
મૂંગી નો રે.
એ ના બાપુજી, અમે તો વાતું કરવી.
એ મને તારી ખબર છે, આ વહુ પડે છે સીધા.
મારા બાપાને થોડી ખબર છે આ કેટલી સીધી છે.
કેમ ડોરા આમ કરે?
કાંઈ નહીં ગાંડી.
તાની માનીનું નોકરી ભેગી નું થાતું.
આ જવાનું.
એ સ્વામિનારાયણ, શાક કીનું બનાવો?
એ આખા ગેહોડાનું બનાવી નાખ, એટલે મારા ઘરે હોરું જાય ને ત્યારે મને મેળે આવશે.
એ વહુ બટા, કઢી બઢી કરી નાખો, એ તો ગળખી લીધી.
આ રહ્યું ને, આ મોટરસાયકલ મારી બાયડી જેવું છે.
હા હા હા, આ મારું બેટું ટેન્શન નથી જાતું. બોલો, જ્યાં લગી આ ટપુડો રહ્યો ને એ મારા સાહેબની દુખતી નસ નહીં દબવે ને ત્યાં લગી મને આ ટેન્શન નહીં જાય.
ઓલો ટકો કહેતો હતો ને, આ ઈ જ સાહેબ જાતો લાગે. ક્યાં જાય છે ને, લાય જોવા દે.